રામ રામ મિત્રો, આજ હું તમને એક લાલ બત્તી સમાન ખિસ્સો બતાવવા જઈ રહ્યો હું. આજે હું ઊભો અહીં રામપુરાની સીમામાં એક મોટો વળો છે. આ વળો સત્તરના પાણીએ પાડ્યો છે. પાણી તો એક કિલોમીટર આમ અને એક કિલોમીટર આમ હેડે. હવે આ વિડીયો બનાવવાનો મિનિમમ એવો છે કે રેલ નદી ધાનેરા, રેલ નદી રામપુરામાં શેરા જતા રોડ ઉપર સરકારે નાળા પાસ કર્યા છે બાર બાય બારના. એ નાળાના વિરુદ્ધમાં આપણે સરકાર જોડે ગયા હા, અધિકારીઓ જોડે પણ ગયા હા, પણ કોઈ એના કોઈ ગોઠતો નથી. તો આ અમને એક રામપુરાવાસીઓને નુકસાન નથી, એને સોતવાડા, માલોત્રા, ફતેપુરા અને ધાનેરા શહેરને પણ ખૂબ મોટું નુકસાન થશે. આ સત્તરમાં પાણી આવ્યું છે તે પચીસ ટકા જ પાણી હતું. અને મને એવું લાગે કે માનવ સર્જિત હુંદરત સર્જાવાની એ ભવિષ્યમાં પૂર આવે ગમે ત્યારે, અને ટોટલ પાણી આ વેણમાં આવશે એટલે એક કિલોમીટર આમ, એક કિલોમીટર આમ, એટલે એ નદી છોડી અને નદી એનું નવો વેણ આ વોળામાં સો ટકા બનાવશે. બનાવી જ નાખ્યું હોય. જોઈ લો તમે આ કિનારો એનો, આ આઠ ફૂટ વોળો ઊંડો છે. આ બાજુ જોઈ લો, આઠ ફૂટ આ બાજુ છે. વોળાનું વેણ નદીનાથી નદીથી દૂર ત્રણસોથી ચારસો મીટર, એટલે વીસ પંદર પંદર વીઘા જમીન, પંદર વીઘા જમીન બાકી રહીએ. અને જર નાળા જો લાગી ગયા, નાળા જો લાગી ગયા તો નાળા હે બાર બાય બારના નાળા આ નદીનું પાણી પસાર ન કરી શકે. એનું કારણ છે કે એક બે વરે પાંચ વરે ગમે ત્યારે નદી આવે એનામાં આજુબાજુ બાવળ ઉગશે, અંદર ઉગશે. અને તમે સમજો બાવળનો ભરડા લઈ લે અને આ બધું રેતિયાળ છે, આજુબાજુમાં રેતીના નરા રણ આવેલા છે, એટલે પાણી અને ઝાડખા અને રેતી, આપણી પાણી જે આવે એમાં પચાસ ટકા રેતી હોય, એટલે રેતી ભરાશે વત્તા આગળના બાવળ ઊભા હશે, નવા બાવળ ખેંચાઈને આવશે, એટલે નાળા ચોક્કસ સો ટકા થઈ જશે, સો સો ટકા થશે, બિલકુલ પાણી પસાર નહીં કરે નાળા. તો ટોટલ પાણી રામપુરાની સીમમાં થઈ પૂરું સોતવાડા, હોમે માલોત્રા, એ બાજુ ફતેપુરા અને ધાનેરા એમને ટોટલને રજળી નાખશે અને જમીન વિહોણા થઈ જશો. તમારા ઘર, તમારો જીવ કોઈનો બચશે નહીં. અને અમે તો ભલામણ કરીએ પણ અધિકારી ન ગોઠતા એનું કારણ છે, અમે બજેટ જોડ્યું તો દસ કરોડનું બજેટ છે. હવે તમે બધા સમજુ હો કે દસ કરોડમાં અધિકારીઓના ખિસ્સામાં કેટલા જતા હોય, એટલે એ એમનું જાતું કરવા નથી માગતા. ભલે તમે જતા રહેશો બધા, તમારી જમીન જતી રહેશે, તમારા ઢોર ઢાખર બધું જતું રહેશે, પણ એ અમને કોઈ તમને ગોઠતા નથી. તો બધા સમૂહમાં આપણા જો સ્થાનિક નેતા એમને પણ ભલામણ કરો અને ઉપર સરકારને પણ ભલામણ કરો. સરકાર આપણા સુખાકારી માટે હોય, સરકારે જે ગ્રાન્ટ આપી હોય આપણી સુખ માટે જ આલી હોય કે એવું ના કે આપણે તણાવી નાખવા માટે. એટલે સરકારનું ધ્યાન દોરો અને મારી બે હાથ જોડી વિનંતી.